જી, બરોબર છે.
વસ્તુને સમજવા જેવી છે.
હમ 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 હમ
બરોબર છે. અત્યાર સુધી લોકોને એવું લાગતું કે આ વિષ્ણુના અવતાર છે, પણ વિષ્ણુના અવતારમાં તો ક્યાંય નથી.
હમ
પણ આ લોકોની ચાલ એનાથી વિશેષ છે. આ લોકોનું એવું કહેવું છે કે જેટલા પણ અવતાર થયા છે, બરોબર છે, એ બધા જ અવતારો એ ઘનશ્યામ પાંડેના અવતારો છે અને બાકીના અવતારો એ કામ કરવામાં નિષ્ફળ જતા આ તથાકથિત ઘનશ્યામ પાંડે અવતાર લીધો છે.
હમ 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 ઘણા વિડીયોઝમાં એવું જોવામાં આવ્યું છે કે લોકો એવું કહે છે કે જે તે સ્વામી છે એ ભગવાન વિષ્ણુના અવતાર છે, 10 અવતારમાંથી એક અવતાર છે. તો એના વિશે તમારું શું કહેવું છે?
મૂળ વાત તો ઘનશ્યામ પાંડેની જ આવે છે.
જી બિલકુલ.
અત્યાર સુધી તો સન્માનજનક શબ્દ તરીકે, એક મહાપુરુષના શબ્દ તરીકે વાપરતા હતા, પણ હવે આ લોકોનો ઊંડો અભ્યાસ કર્યા પછી એવું લાગે છે કે આ ઘનશ્યામ પાંડે, બરોબર છે, જેને આ લોકો સર્વોપરી, બરોબર છે, કહે છે, આપણા શાસ્ત્રોમાં જે દસે અવતાર, દશા અવતાર છે અને 24 અવતારોની જે વાતો છે અને સ્કંદ પુરાણના જે રેફરન્સ છે એના પ્રમાણે આ ક્યાંય અવતારમાં નથી આવતા.
હમ બરોબર છે, બરોબર.
બીજું કે આ લોકોને અવતારમાં લાવવા પણ નથી, કેમ કે આ લોકોનો સંપ્રદાય એવું કહે છે કે તમારા જેટલા 10 અવતાર કે 24 અવતારો છે ને, એ અમારા તથા કથિત સર્વોપરી ભગવાન એટલે ઘનશ્યામ પાંડેના અવતાર છે.
હમ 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 જી જી, બરોબર છે.
વસ્તુને સમજવા જેવી છે.
હમ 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 હમ
બરોબર છે. અત્યાર સુધી લોકોને એવું લાગતું કે આ વિષ્ણુના અવતાર છે, પણ વિષ્ણુના અવતારમાં તો ક્યાંય નથી.
હમ
પણ આ લોકોની ચાલ એનાથી વિશેષ છે. આ લોકોનું એવું કહેવું છે કે જેટલા પણ અવતાર થયા છે, બરોબર છે, એ બધા જ અવતારો એ ઘનશ્યામ પાંડેના અવતારો છે અને બાકીના અવતારો એ કામ કરવામાં નિષ્ફળ જતા આ તથાકથિત ઘનશ્યામ પાંડે અવતાર લીધો છે.
હમ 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 બરોબર છે.
અને હું જે વાત કરું છું મારા મોઢાની કે હું એના વિરોધની અંદર છું એટલે બોલું છું એવું નથી. આ લોકોના પુસ્તકના રેફરન્સ સાથેની હું વાત કરું છું કે જે આ લોકોના લખાણમાં લખેલું છે.
જી.